અમારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને જરૂર પડે તો વધારે શેર કરજો.
છોકરી જેવું કોણ લાગે? અમને જોયેલા હે પેલા એવું લાગે. લે, આ તો નગીન ભાઈ છે.
એટલે કેવું રાકેશભાઈ?
બહુ દાડે દેખાયા. કઈ ગયા હતા?
હવે ભાઈ હવે મામા તો જતો.
શું કરવા ગયા હતા મામા તો?
એટલે રેવા મામા કે માં તો રેવાય ભણ્યા.
આટલું બધું રહેવાનું હોય? આટલું બધું રહેવાનું હોય?
એટલે ભાઈ રહેવું તો પડે ને, બોલાય પછી મારે ના રહેવું પડે.
અને તમે કોને વોટ આલો?
હવે તો ભાજપ.
એટલે ભાજપ તો રહેવાનું, શું વોટ આલો?
અને તમે કોને આપો?
હવે કોંગ્રેસ ના કોંગ્રેસ જીતવાનું આવે.
હે? એટલે ભાજપ જીતે.
હે જો ભાજપ જીતતું હોય.
એટલે તમે કોંગ્રેસ વાળા, તમે શું આલા? અમારે તો બિયર આલા ભાજપ વાળા પીવા.
એટલે બસ બિયર અમે તો ચવાણો કોથળો ટકારો બગારો ભરી ભરીને આલા હે બાપા, તમે હો તો એ હેડો બતાવો તમને.
એટલે હોતું હોય એવું. હેડો.
કઈ જવું? હેડો હેડો કરાય, ઉભા રહો શાંતિ. આપણે કુમતા કાકાને કહીએ.
હેડો જોઈએ કોણ. હેડો હેડો.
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 તમને આજે તો
તમને
હેડો.
લે
ભાજપ જીતવાનું એવું.
એટલે આ ભાજપ, તમે ભાજપ વાળા?
હા.
અમે કોંગ્રેસ વાળા.
ના
ભાજપ નહીં જીતે.
હેડો કુમતા કાકા કઈ દેશે. હેડો હેડો કુમતા કાકા ઘેર હેડો,
ફૂમતા ભાઈ શું કહેવાના બટા?
હેડો જી, હેડો કુમતા.
હેડો. એટલે કુમતા કાકા ઘરે ઉભા રહો.
એ હોમાં દાડો.
બોલ બોલો, તમે
હોમાં ડાયલો કુમતા કાકા. હેડો હેડો.
ઓય, કઈ જાઓ? આ તો ભાજપ જીતવાનું. ભાજપ જ જીતવાનું.
તમે ભાજપ વાળા હો? ભાજપ વાળા તમે?
ના યાર,
હા, આપણે તો કોંગ્રેસ છે.
હા, કોંગ્રેસ વાળા.
પ્યાલા કોંગ્રેસ. કોંગ્રેસ વાળા દેખાતા?
કોંગ્રેસ, આ કોંગ્રેસ તો ચંપલ ઉપર છે.
એવું.
એટલે પણ મેં કહ્યું એને શું કરવા કહો?
ના એટલે પણ કોંગ્રેસ.
તમારા ચંપલમાં ભાજપ તો મારા
ભાજપ ના આવે કશું, ભાજપ.
ઓ ભાઈ, ભાજપ વાળા બોલવાનું નહીં. ઓય, ઓય, ભાઈ. ઓય, ઓય, ઓય. અલા ભાઈ માર.
અલે ઓય, અમારો વાળા ચેડે ના પડે.
મને પડશે.
ભાજપનું ખોટું બોલે સારું પેલે સોટા એક તો જીભી નાખી છે એને હોતે સમજે લે.
ઓય.
બોલવા નહીં, શું લે તમારે? શું હે?
ભાજપ જીતવાની.
નહીં જીતા ભાજપ. જા હાલો, કોંગ્રેસ જીતવાની. જે કરવું એ કરી લેજો. હોજે જોઈ લે. હોજે જોઈ લે, હોજે. હોજે ખબર પડશે કોણ જીતે.
અરે હોજે. હોજે 5 વાગે, હોજે 5 વાગે, હોજે 5 વાગે. ફૂમતાજીને ઘેર. ઓય, હોજે 5 વાગે ફૂમતાજીને ઘેર.
હોજે તમે બી આવો.
ફૂમતાજીને ઘેર હોજે.
ચાલો લે.
હોજે.
કોણ જીતા? હેડો ફૂમતાજી ઘેર આવજો, કોણ જીતા?
માં ડીજે મંગાવવાનું એટલે હું ડીજે મંગાવી દઉં, જીતીશ તો.
હા, મંગાવજો, અમે હોજે આવીશું.
હા, કોંગ્રેસ.
હેડો.
ફૂમતાજી ઘેર મળે હોતા, ફૂમતાજી ઘેર, ફૂમતાજી ઘેર.
કોંગ્રેસ એટલે કોંગ્રેસ નંબર 1.
હા, ખબર જ જીતો દાદા એ.
તમે જોઈ લેજો ચોમડો ખાન.
બીજા પંજાવાળી નાખતા એ નાખતા.
અરે નાઈ જાઓ.
એટલે તમે આમાં પેલું કરો ને, કોંગ્રેસ નું બીજેપી નું ચાલુ કરો, જલ્દી કરો.
લો જો લે કોંગ્રેસ
આ એક તો તમારે મળતું નહીં કશું.
કોંગ્રેસ અને બીજેપી વચ્ચે હોડવાર.
કોણ જીતા?
લે કોંગ્રેસ આડ્યું લે બરાબર નું હતો.
કોંગ્રેસ. આજે ફૂમતાભાઈ જઈએ, હેડો કઈ બતાવીએ.
હાલો જી, હાલો કઈ, હાલો હેડો
આજે ફૂમતાભાઈ ખબર પાડીએ કે અમે કોંગ્રેસ વાળા કેવા છે.
હાલો.
હેડો.
અરે ભલગોળો કાઢી અને છાપરા હો અમે આગળ છાપરું ઉડાડી મેલી.
હા, બરાબર બરાબર. છાપરા આગળ છાપરું ઉડાડી મેલું એવું ડીજે લાવું.
હાલો
આખું છાપરું પાડી દે એવું ડીજે લાવું.
હેડો
આખું છાપરું પાડી દે એવું ડીજે લાવું.
હાલો બતાઈએ જુઓ ખાલી.
હેડો, આજે બતાવવાનું જ છે ફૂમતાને.
હાલો હાલો હેડો.
ફૂમતાને ખબર પાડી, આજે છાપરું હલાવી નાખું એવું કરું જો.
અરે પુંતા
એવું ડીજે લાવો.
ભાજપ જીતવાની.
ભાજપ જીતી જવાની.
કોંગ્રેસ હારવાની
હવે કોંગ્રેસ તો આપણા પગની એડી પડાવે.
અરે બંધ થાવ લે, બંધ થાવ. આ જો અમાર કોંગ્રેસ જો ખાલી બતાવું, જો જો ઉભર બતાવું તમને, જો
બતાવો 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 દે કોણ
જો જો.
અલે આ તો જો કોંગ્રેસ ભાઈ ભાજપ હેડી, જો હેડો હેડો હેડી, જો ભાજપ હેડી, ભાજપ આગળ નીકળી ગઈ.
તમે
ભાજપ આગળ નીકળી ગઈ.
અમને દેખાતું નહીં, અધર હે અંદર.
જોતા આવડા, જોતો આવડે અમને.
જો બીજેપી 1 લાખ, જો બીજેપી
આ જોવો ભાઈ,
આ
પેલા ઠાકોર આગળ નીકળ્યા, જો
તમે શું હારા હો?
આ જો 2024 નું આ જો.
જો આ જો, અહીં જો.
જો પેલા આગળ નીકળ્યા.
જો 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 આ તો ભાજપ એ
લે
અલે ડીજે લાવો, અલે ડીજે લાવો, ફૂમતાભાઈ ડીજે લેવા જાઓ.
ભાજપ જીતી જાય, ડીજે લાવ લે.
લે, ખેંચાશો નહીં, ખેંચાશો નહીં,
એ ડીજે લાવો, ડીજે લેતા આવો,
ડીજે લેતા
હાડો આપણે નેકળી જઈએ, હેડો
ડીજે લેતા આવો, હેડો.
ડીજે લાવવાનું જો કોંગ્રેસ વાળા હેડ્યો.
એવું. અરે ઓ કોંગ્રેસ છે, ઉભો લે, ઉભો લે, કોંગ્રેસ છે.
ઉભા
કેમ હેડી આ રીતે એટલે ઊભી રે.
ઊભી
વરસાદ લઈ આવો તો આપણે આવો. મારા હારી ગયા એટલે હારી ગયા, આઈ જાય એટલે મેં ફોન આવડે લેવા જાઉં હું દીકરા.
ભાજપ જીતી.
હજુ વાર છે, હજુ બહુ વાર છે હજુ બાપા. બરાબર, હું બસ જાઉં આવડે એમને ઘેર જે વગરના તો કે બરાબર બજાર ભલે તારું શું રાજ મારવું છે.
હા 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 હા, આપણે ભાજપ વાળા કોણ? બીજેપી. પાછું નહીં પડવાનું, લેતા હેડો.
અલે હું આવી
આપણે
ડીજે નહીં, આ તો
હવે હવે
હા,
સ્પીકર હે.
એટલે આ જે હવાય હવે આપણે ખાલી અમને
અલા ડીજે છે.
કૂદે નહીં, મતલબ
બતાવવાનું જ છે ને, હેડો.
હા હા
અલે ભાઈ ફૂમતાજી સ્પીકર ચાલુ કરજો.
સ્પીકર. હા, ચાલુ કરું બરાબર.
બરો ઓપરેટર
બરોબર,
બરાબર ઉભારું કરું. કયું ગીત વગાડો?
તમાર જે વગાડો વગાડો,
હા, વગાડ હેડો, જે વગાડ આપણે વગાડ.
એ જે આવે કરો. થઈ ગયું?
વાર લાગશે જરી, ટાવર જ નહીં હતો.
બરાબર, વાર લાગશે ગીત વગાડ.
હા વગાડો.
દાદા. બે તો સુવા રાખે. અરે
પકડ દે જા. એટલે પકડ ને.
અલે લડવું હોય તો એકલો આવું, લડવું હોય તો એકલો આવું.
લે બંકર, લે બંકર, બંકર,
બંકર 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 બંકર.
પછી બોલા અમારે લાવજે ફોન.
લે ચમ ઊભા રહ્યા?
હા લે, અમારી મરજી.
લે એમને જેવું કોણ થાય, હાલો કૂદવા લઈ લઈએ આપણે.
અલે
ઊભા રહો, તમારા માટે ગીત વગાડું.
પેલું, અલે પેલું કયું? ચંપલ કયા સુનતા કામ ચંપલ તો કઈ મરી ના.
એ ફોન દે, ડિસ્કો કરો.
ઓય,
શું લે, શું હે, શું હે?
આ મારા હારા વધારે કરી હવે આલુ પડશે અમને.
બોલવાનું નહીં. હારી જાઓ, હાલે લેજો.
જાઓ તમે જાઓ.
તમે જાઓ જાઓ
હેડો હેડો હેડો, આપણે હેડો.
જાઓ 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 જાઓ
ઓ હમ તો સિકંદર હે,
જાઓ.
તગડા અપના સર્કલ હે.
અરે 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 અરે,
હમ તો સિકંદર હે, તગડા અપના સર્કલ હે.
આવા
હાર્દિક રાઠોડ, સંજય ઠાકોર, કઈક ગ્રાન્ડ મ્યુઝિક વગાડો વગાડો વગાડો.
જાઓ જાઓ.
હેડો હેડો હેડો, હમણાં એવું કોઈ ના થાય.
ના ના
હેડો હેડો હેડો. કા ગુંડા કા ભેંસ માથે. હેડો હેડો, ઊભા થા, ઊભી થાય, ઊભી થાય, ગુંડા કા ઊભી થાય.
એ
બજાર ભલે તારું છે, પણ રાજ તો અમારું રહેશે.
લે નહીં પકડાય. ઓ તું લે નહીં પકડાય છે.
અરે અરે અલે ઓય,
કરવો પડશે, ભાવ મારવો પડશે.
હા, ફરા બહુ સરબી કરી, જાવ ગયા.
હેડ ડંડા ખાય ના ખાતા હેડ. શું હેલે તમારે? બોલો.
શું લે તમારે?
અલે ઓય,
શું તમારે બોલો.
ઓય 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 ઓય, ફૂમતાજી કાકી એકલાનો.
વાડી જશે, વાડી જશે,
ઓય
વાડી જો. શું લે તમારે?
ઓય ઓય
શું હતું બોલો?
ઓય, હાલો હાલો, ઓય.
આ મારા હારા પછી આપણે બે.
શું લે? લે તમારે. અલે, અલે, આ ફૂમતા શું હે તાર?
પેલા ચમ હળો લે?
અલે, પછી જોઈ લઈશ તને, તું ચિંતા ના કર, શું હે? વાહ, આ છે ફૂમતા. લે, અરે, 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 વાહ છે. લે, પછી જોઈ લઈશું, પછી જોઈ લઈશું, તું ચિંતા ના કર.
ભલે ના આઈ જા, આપડી તો કશું ના
શું વાત છે ફૂમતા કાકા, આવું?
અરે યાર, આપણે
આજ લઈ આપણે આજ. એમને કેવા ઉતરાય આપણા જ ખબર હે.
જીતી ગઈ, ના જીતી ગઈ? જીતી ગઈ.